ઉદાહરણ પાંચ, એમાં આપણને એક શેડ આપેલ છે. શેડનો નીચેનો ભાગ લંઘન આકારનો છે અને એની ઉપર અર્ધગોળાકાર ભાગ છે જે નળાકાર ભાગ બનાવે છે. તો આપણે એ શેડમાં સમાતી હવાનું ઘનફળ શોધવું છે. એમાં વીસ કારીગર છે, એમાં પ્રત્યેક કારીગરનું ઘનફળ આપણને ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મીટર ઘન આપ્યું છે અને જે શેડમાં મશીનરી છે એનું ઘનફળ ત્રણસો મીટર ઘન આપેલ છે. તો મશીનરી અને કારીગરોની હાજરીમાં શેડમાં રહેલ હવાનું ઘનફળ એ પણ આપણે શોધવું છે. તો જોઈએ, શેડ બે આકારનો એક ભાગ છે. શેડ જે બનેલો છે એમાં એક લંઘન આકારનો ભાગ છે નીચે અને ઉપરનો ભાગ નળાકાર આકારનો છે. તો લંઘન ભાગ માટે લંબાઈ એલ બરાબર પંદર મીટર આપેલ છે આપણને, પહોળાઈ બી બરાબર સાત સાત મીટર. નીચેના લંઘન ભાગની લંબાઈ પંદર મીટર અને પહોળાઈ સાત મીટર આપેલી છે. લંઘન ભાગની ઊંચાઈ એચ બરાબર આઠ મીટર પણ આપેલ છે. હવે ઉપરનો નળાકાર ભાગ છે, એ નળાકાર ભાગ એની પહોળાઈ ઉપર અર્ધગોલક ટાઈપ બનાવેલો છે, એટલે એ નળાકાર ભાગ જે રહ્યો એનો વ્યાસ એની પહોળાઈ સાત મીટર જેટલો થશે, એટલે આપણને એની ત્રિજ્યા આર બરાબર સાત ભાગ્યા બે મીટર મળશે. વ્યાસ સાત મીટર થશે તો ત્રિજ્યા આપણને સાત ભાગ્યા બે મીટર મળશે. હવે ઊંચાઈ એચ બરાબર પંદર મીટર આપેલ છે, એ કેવી રીતે? તો એની ઊંચાઈ, નળાકારની ઊંચાઈ એ લંઘનની લંબાઈ જેટલી થશે, એટલે નળાકારની ઊંચાઈ ઊંચાઈને આપણે એચ બરાબર પંદર મીટર લઈશું. હવે શેડમાં સમાતી હવાનું ઘનફળ શોધવું છે. તો શેડના આપણે આગળ વાત કરીએ એમ નીચેનો ભાગ લંઘન આકાર છે, ઉપરનો ભાગ નળાકાર આકાર છે અને એ અડધો નળાકાર છે. તો શેડમાં સમાતી હવાનું ઘનફળ બરાબર લંઘન ભાગનું ઘનફળ પ્લસ એક તૃતીયાંશ ગુણ્યા નળાકાર ભાગનું ઘનફળ આવું થશે. નળાકાર જે ઉપર રહ્યો એ અર્ધ નળાકાર છે, એટલે એક તૃતીયાંશ લખીશું એની આગળ ગુણાકારમાં. હવે લંઘન ભાગનું ઘનફળ એલબીએસ થશે. લંઘનનું ઘનફળ એલબીએસ થાય તો એલબીએચ પ્લસ એક તૃતીયાંશ ગુણ્યા નળાકારનું ઘનફળ જે રહ્યું એ પાઈ આર સ્ક્વેર એચ થશે, તો પાઈ આર સ્ક્વેર એચ. હવે અહીંયા બધાની કિંમત મૂકીએ તો એલ એટલે લંબાઈ જે રહી એ પંદર મીટર છે, બી પહોળાઈ આપણી પાસે સાત મીટર છે અને એચ ઊંચાઈ આઠ મીટર છે, એટલે પંદર ગુણ્યા સાત ગુણ્યા આઠ પ્લસ એક તૃતીયાંશ ગુણ્યા પાઈની કિંમત અહીંયા આપણે બાવીસ ભાગ્યા સાત લઈશું. આર સ્ક્વેર છે તો આર આપણી પાસે સાત ભાગ્યા બે છે, એટલે બે વખત ગુણાકાર આવશે સાત ભાગ્યા બે નો. સાત ભાગ્યા બે ગુણ્યા સાત ભાગ્યા બે. એચ પંદર મીટર એટલે પંદર. અહીંયા આપણે પંદર ગુણ્યા આઠ કરીએ તો એકસો વીસ થશે. પંદર અઠ્ઠા એકસો વીસ ગુણ્યા સાત એટલે એકસો વીસ ગુણ્યા સાત કરીએ તો બાર સિત્તા ચોર્યાસી થાય, એટલે આપણને આઠસો ને ચાલીસ મળશે આનો ગુણાકાર. પ્લસ અહીંયા તો આપણે સાત સાત ઉડાડી દઈએ, અહીંયા અગિયાર તો બાવીસ કરીએ તો ઉપર નીચે બે બે ઉડી જાય એટલે ઉપર અગિયાર આવશે. તો અહીંયા પંદર ગુણ્યા અગિયાર એટલે એકસો પાસઠ ગુણ્યા સાત અને નીચે ભાગાકારમાં બે ગુણ્યા બે એટલે ચાર વધશે, તો એકસો પાસઠ ગુણ્યા સાત ભાગ્યા ચાર આવશે. હવે આ આઠસો ચાલીસ હાલ એમના એમ, એકસો પાસઠ ગુણ્યા સાત કરી અને એને ચાર વડે ભાગીશું તો આપણને બસો અઠ્યાસી પોઈન્ટ પંચોતેર મળે છે. તો આઠસો ચાલીસ પ્લસ બસો અઠ્યાસી પોઈન્ટ પંચોતેર કરીએ તો આપણને શેડમાં સમાતી હવાનું ઘનફળ એક હજાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર મીટર ઘન મળશે. શેડમાં કોઈ પણ વસ્તુ અંદર હોય નહીં ત્યારે એમાં હવા કેટલી સમાય? તો એક હજાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર મીટર ઘન જેટલી હવા એમાં સમાય, પણ શેડ આખો ખાલી હોય તો. હવે શેડમાં વીસ કારીગર છે અને મશીનરી છે, તો શેડમાં હવા કેટલી સમાશે? તો મશીનરી અને કારીગરો સાથે શેડમાં રહેલી હવાનું ઘનફળ શોધીશું, તો એ બરાબર કેટલું થશે? તો ખાલી શેડ હોય ત્યારે એનું ઘનફળ માઇનસ એમાં મશીનરી જે રહી એનું ઘનફળ બાદ કરવું પડશે, માઇનસ જે વીસ કારીગરો છે વીસ કારીગરોનું ઘનફળ પણ બાદ કરવું પડશે. એટલે અગિયારસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર માઇનસ મશીનરીનું ઘનફળ માઇનસ વીસ ગુણ્યા કારીગરે રોકેલી જગ્યાનું ઘનફળ. હવે આ એક હજાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર હાલ એમના એમ માઇનસ આપણને મશીનરીનું ઘનફળ ત્રણસો મીટર ઘન આપેલું છે, તો માઇનસ ત્રણસો માઇનસ વીસ ગુણ્યા કારીગરે રોકેલી જગ્યાનું ઘનફળ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મીટર ઘન છે, તો વીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ.
અગિયારસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર માંથી ત્રણસો બાદ કરીએ તો આઠસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર વધશે, માઇનસ આ વીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ કરીશું તો આપણને એક પોઈન્ટ છ મળશે. તો અગિયારસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર માંથી એક પોઈન્ટ છ બાદ કરીએ તો આઠસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર માંથી એક પોઈન્ટ છ બાદ કરીએ તો આપણને આઠસો સત્યાવીસ પોઈન્ટ પંદર મીટર ઘન મળશે. તો અહીંયા મશીનરી અને કારીગરોની સાથે શેડમાં રહેલી હવાનું ઘનફળ આપણને આઠસો સત્યાવીસ પોઈન્ટ પંદર મીટર ઘન મળશે. ઉદાહરણ છ, એમાં આપણને એક પ્યાલો કયો છે જ્યુસ ભરવા માટેનો, અને પ્યાલાની ઊંચાઈ દસ સેમી આપેલી છે અને એનો વ્યાસ પાંચ સેમી છે. તો નળાકાર પ્યાલા માટે ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે એટલે પાંચ ભાગ્યા બે થશે, પાંચ ભાગ્યા બે સેમી થઈ જશે. એની ઊંચાઈ એચ બરાબર દસ સેમી. અને આપણને એમ કહેલું છે કે પ્યાલાના પાયા ઉપર, પ્યાલાનો પાયો જે રહ્યો ત્યાં અંદરથી અર્ધગોલક ભાગ ઉપસી આવેલો હોય ને એવો ભાગ છે, તો એ અર્ધગોલકની ત્રિજ્યા પણ આ નળાકાર પ્યાલાની ત્રિજ્યા જેટલી થશે અને આર બરાબર પાંચ ભાગ્યા બે સેમી થશે. હવે પ્યાલાની આભાસી ક્ષમતા અને વાસ્તવિક ક્ષમતા શોધવાની છે. પ્યાલામાં કેટલો જ્યુસ સમાઈ શકે એની બહારથી દેખાતી જે આપણને પ્યાલો દેખાય છે એ પ્રમાણે એની આભાસી ક્ષમતા અને હકીકતમાં જે વાસ્તવિકતા છે કે જે અર્ધગોલક ભાગ ઉપર ઉપસી આવેલો છે તો એ જોતા એની વાસ્તવિક ક્ષમતા કેટલી છે આ બે શોધવાનું છે. તો જોઈએ, નળાકાર પ્યાલાની આભાસી ક્ષમતા એટલે આપણને જે પ્યાલાની બહારથી જે દેખાવ છે એની ઊંચાઈ અને એની ત્રિજ્યા એના પરથી એનું ઘનફળ મળશે. તો નળાકારના ઘનફળ જેટલું થાય એટલે pi R square H. Pi આપણી પાસે ત્રણ પોઈન્ટ ચૌદ અહીંયા લેવાનું કહ્યું છે એટલે ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર સ્ક્વેર એટલે પાંચ ભાગ્યા બે ગુણ્યા પાંચ ભાગ્યા બે ગુણ્યા એચ તો દસ. હવે અહીંયા એક જીરો જીરો ઉડાડી દઈએ દસ ની પાછળ અને સો ની પાછળ. અહીંયા દસ વધશે એટલે પાંચ દુ દસ થાય એટલે પાંચ પાંચ ઉડી જશે એટલે બે આવશે. પછી આ બે અને અહીંયા એકસો સત્તાવન ગુણ્યા બે કરીએ બે બે ઉડી જાય એટલે એકસો સત્તાવન આવશે. તો એકસો સત્તાવન ગુણ્યા પાંચ કરીશું તો સાતસો ને પંચ્યાસી મળશે. નીચે બે ગુણ્યા બે એટલે ચાર. હવે સાતસો પંચ્યાસી ભાગ્યા ચાર કરીશું તો આપણને એકસો છન્નું પોઈન્ટ પચીસ મળશે. એટલે કે નળાકાર પ્યાલાની આભાસી ક્ષમતા એકસો છન્નું પોઈન્ટ પચીસ સેમી ઘન થશે.
નળાકાર પ્યાલાની આભાસી ક્ષમતા આપણને એકસો છન્નું પોઈન્ટ પચીસ સેમી ઘન મળશે. હવે એની વાસ્તવિક ક્ષમતા, તો પ્યાલાની વાસ્તવિક ક્ષમતા શોધવી હોય તો આજે આભાસી ક્ષમતા એટલે કે નળાકાર જે રહ્યો પ્યાલો એનું ઘનફળ માઇનસ પાયા ઉપર જે અર્ધગોલક છે એનું ઘનફળ બાદ કરી દેવાનું. તો નળાકાર પ્યાલાનું ઘનફળ માઇનસ અર્ધગોલક ભાગનું ઘનફળ. નળાકાર પ્યાલાનું ઘનફળ આપણે લાયા છીએ એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ અર્ધગોલકનું ઘનફળ થાય બે તૃતીયાંશ પાઈ આર ઘન. તો એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ બે ભાગ્યા ત્રણ ગુણ્યા પાઈ એટલે ત્રણસો ચૌદ ભાગ્યા સો ગુણ્યા આર ઘન. પાંચ ભાગ્યા બે નો ઘન એટલે ત્રણ વખત ગુણાકાર થશે એનો. પાંચ ભાગ્યા બે ગુણ્યા પાંચ ભાગ્યા બે ગુણ્યા પાંચ ભાગ્યા બે, જેટલી ઘાત હોય એટલી વખત ગુણાકાર આવે. આર ની ત્રણ ઘાત છે એટલે પાંચ ભાગ્યા બે છે આર ની કિંમત, એની ત્રણ વખત ગુણાકાર કરવાનો એનો. હવે એકસો છન્નું પોઈન્ટ પચીસ એમના એમ માઇનસ અહીંયા જોઈએ તો બે બે ઉપર નીચે ઉડી જશે, પછી ત્રણસો ચૌદ ના અડધા કરીએ તો એકસો સત્તાવન થાય, એટલે ઉપર નીચે બે બે ઉડાડવાથી એકસો સત્તાવન મળશે ઉપર. હવે એકસો સત્તાવન ગુણ્યા આ પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ અને પચીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચીસ, એટલે એકસો સત્તાવન ગુણ્યા એકસો પચીસ મળશે. નીચે ત્રણ ગુણ્યા બે એટલે છ અને ગુણ્યા સો આવું વધશે. તો બરાબર એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ એકસો સત્તાવન ગુણ્યા એકસો પચીસ ભાગ્યા છ ગુણ્યા સો આવું મળશે. હવે આ એકસો છન્નું પોઈન્ટ પચીસ એમના એમ માઇનસ એકસો સત્તાવન ગુણ્યા એકસો પચીસ કરીએ છીએ તો આપણને ઓગણીસ હજાર છસો પચીસ મળે છે, ભાગ્યા છ ગુણ્યા સો એમના એમ. ઓગણીસ હજાર છસો પચીસ ને છ વડે ભાગતા આપણને ત્રણ હજાર બસો સિત્તેર પોઈન્ટ ત્યાસી મળે છે અને ભાગાકારમાં સો એમના એમ. તો એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ ત્રણ હજાર બસો સિત્તેર પોઈન્ટ ત્યાસી ભાગ્યા સો. હવે ત્રણ હજાર બસો સિત્તેર પોઈન્ટ ત્યાસી છે એને સો વડે ભાગીએ તો પોઈન્ટ ખસવું પડે બે આંકડા, તો બત્રીસ પોઈન્ટ સિત્તેર ત્યાસી થશે અને બત્રીસ પોઈન્ટ સિત્તેર ત્યાસી ને આપણે બત્રીસ પોઈન્ટ એકોતેર લખી શકીએ. પાછળ આઠ છે એટલે આ જીરો માં એક ઉમેરી દેવું પડે એટલે બત્રીસ પોઈન્ટ એકોતેર મળશે. તો એકસો છન્નું પોઈન્ટ પચીસ માઇનસ બત્રીસ પોઈન્ટ એકોતેર મળે છે. એકસો છન્નું પોઈન્ટ પચીસ માંથી બત્રીસ પોઈન્ટ એકોતેર બાદ કરીએ તો આપણને એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન મળશે. તો આવી રીતે આપણને પાલાની વાસ્તવિક ક્ષમતા એકસો ત્રેસઠ પોઈન્ટ ચોપન સેમીનો ઘન મળે છે. તો આમ આપણે પાલાની આભાસી ક્ષમતા અને પાલાની પ્યાલાની વાસ્તવિક ક્ષમતા શોધી શકીએ છીએ.